સવારમાં ઉઠીને તો આપણે ખેતર નીકળીએ. તો ચલો હવે આપણે જઈએ છીએ ખેતર. ચાલો રસ્તા ખેતર ગયા ને તાતા ઝૂંપડીઓ ગયો ને તાતા હરપલિયો દેખી ગયા. હવે રેસ્ક્યુ હરપલિયાનું કરી લીધું. ડોલમાં પૂરી લેવાનું છે કે અને પછી આપણે મૂક્યા હોય નહીં કે, તો અહીંયા ડોલમાં પૂરી લીધું. તો હવે આપણે જોઈએ એને.
ભલે ઓયલું છે.
ક્રેકનું બસું છે કે નહીં રામલા?
ના રે ના રે, ઈ નહીં.
હમણાં સડી જાય એમ છે અત્યારે.
ઈ કોબરા હોય એ એકદમ જ હોય, ટૂંકું ઓલો ક્રેક હોય ને એકદમ એકદમ એકદમ. હા હા, જો દિલો આવ્યો તો એક કામ થઈ ગયું.
જોતું હોય તો લઈ જા.
હમણાં સડી જાય હો. હાલ નાખ રામ લે. જાય મસ્ત મજાના બરતું બધા ટ્રેક્ટર નીકળ્યું. તમે અમારા ખેતરનો વ્યૂ બતાવું, બરાબર જોઈ લો. આ વ્યૂ છે આપણા ખેતરનો વ્યૂ છે. આ બધી ઝૂંપડી છે, રહેણાંક છે. હવે મારો આમાં અહીંયા ઘડીક વાર બધા ઊભી ને વાતો કરીએ છે. આમાં એકબીજા વાતો કરે છે.